પાલનપુરમાંથી રાજ્યવ્યાપી એટીએમ ફ્રોડ રેકેટનો પર્દાફાશ. પાલનપુર શહેરમાં એટીએમ ફ્રોડની મોટી ઘટનાનો ભેદ ઉકેલાતા રાજ્યવ્યાપી રેકેટનો ભાંડાફોડ થયો છે. પાલનપુર હાઈવે પર આવેલી ખાનગી બેંકના એટીએમમાંથી એક શખ્સે અલગ અલગ વખતમાં કુલ અઠ્યાસી અલગ અલગ ટ્રાન્ઝેક્શન કરીને રૂપિયા આઠ લાખ પાસઠ હજાર નવસો ઉપાડી બેંકને મોટો ચૂનો લગાવ્યો હતો. આ ઘટનાની ફરિયાદ બેંક તરફથી પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે નોંધાતા પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી હતી. પોલીસે ટેકનિકલ તપાસ તથા સીસીટીવીના આધારે હરિયાણાના રહેવાસી વકીલ ખાન ઇન્દ્રિસ ખાન મેવને ઝડપી લીધો હતો. પોલીસ તપાસ દરમિયાન ચોંકાવનારા ખુલાસો સામે આવ્યો છે. આરોપી વકીલ ખાન ઇન્દ્રિસ ખાન મેવ, રહેવાસી મેવ, હરિયાણાવાળો, રાજ્યભરમાં અઢાર જેટલી એટીએમ ફ્રોડની ઘટનાઓને અંજામ આપી ચૂક્યો છે, જેમાંથી ત્રણ કેસ બનાસકાંઠા જિલ્લામાં જ્યારે બાકીના અમદાવાદ, સુરત સહિતના શહેરોમાં નોંધાયા છે. પાલનપુર પશ્ચિમ પોલીસે સાયબર ક્રાઇમ પોલીસની મદદ લઈને મુખ્ય આરોપીને ઝડપી લીધો છે અને તેની સાથે સંકળાયેલા અન્ય બે સાગીરતોને પકડવા માટે શોધખોળ શરૂ કરી છે. પોલીસના જણાવ્યા મુજબ, આ રેકેટ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને એટીએમ મશીનોમાં ગડબડ કરી બેંકને મોટું આર્થિક નુકસાન પહોંચાડતું હતું. હાલ પાલનપુર પશ્ચિમ પોલીસ સમગ્ર નેટવર્કને શોધી કાઢવા દિશામાં તપાસ આગળ ચલાવી રહી છે.
જે આરોપી છે તે એટીએમ મશીનની અંદર એટીએમને સ્ક્રેચ કરે અ, તો ડમી ખાતું હોય છે તેનું આ એટીએમનો ઉપયોગ કરે છે અને એટીએમમાંથી જે પૈસા વિડ્રો થાય તો એ વિડ્રો થાય તે દરમિયાન એ ટેકનિકલ છેડતી કરે છે એટીએમ સાથે કે એમના પાવર સપ્લાય સાથે છેડતી કરે છે અને ટ્રાન્ઝેક્શન ફેલ એવી રીતનું આવે છે, જેથી કરીને બેંક ઓનરના ખાતામાંથી પૈસા કપાતા નથી અને તે અ, બેંકમાં અ, બેંકના જે અમાઉન્ટ હોય છે તેમાંથી ડિડક્ટ થાય છે, પરંતુ એ અ, જે એકાઉન્ટ ઓનર છે એમના ખાતામાંથી પૈસા કપાતા નથી હોતા અને આવી રીતના એ લોકો ગુના આચરતા હોય છે.